કે બાપુ, આ થોડા દાણા તમે તમારા હાથથી આ પક્ષી ઘરમાં નાખો. પણ કથામાં ઘણીવાર કહ્યું કે જે દાણા પક્ષીઓને આંખે નાખે છે ને કોઠીમાં દાણા ખાલી ન થાય. પક્ષીઓની સેવા, પશુઓની સેવા, વૃક્ષોની સેવા એ બધી શિવ પૂજા છે. કોઈ પણ માટે એમના માટે કલ્યાણકારી કઈ વાત કરીએ પણ શિવ પૂજા જ છે. શિવ પૂજા એટલે એટલું નહીં સમજવાનું કે તમે જલ ચડાવી દીધું, પંચામૃત ચડાવી દીધું, ચંદન ભગવાનને ચડાવી દીધું, અબીલ ગુલાલ કંકુ ચડાવી દીધા, બિલીપત્ર ભગવાનને પુષ્પ ચડાવી દીધા, એ તો શિવ પૂજા છે જ, એ તો ક્રિયા છે. પણ વાસ્તવિક રીતે શિવ પૂજા તેને કહી છે, જગત હિત લોકહિતનું કોઈ પણ કલ્યાણકારી કામ કરવામાં આવે એ શિવ પૂજા છે. શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે. આપણે સૌ જાણીએ, આપણે સૌ ભણેલા ગણેલા માણસો છે, આપણે સૌ આ બધું જાણીએ છીએ. શિવ શબ્દનો અર્થ કલ્યાણ છે. જે કાંઈ કલ્યાણકારી કામ કરવામાં આવે બધું જ શિવ પૂજામાં આવે છે. એક જલનો લોટો કે વૃક્ષને તમે જલ અર્પણ કરો છો ને એ પણ શિવ પૂજા જ છે. અને સ્વયં ભગવાન શિવજીએ કહ્યું છે, કોઈ પણ જીવાત્માને તૃપ્ત કરવામાં આવે એ મારી પૂજા છે, એ મારું અર્ચન છે. ભગવાન મહાદેવના નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા તો એટલા માટે આપણે કરીએ છીએ કે આપણું ચિત્ત, આપણું મન શિવજીમાં સમર્પિત થાય. આપણે જ્યારે ભગવાનને આપણે જલાભિષેક કરતા હોય ત્યારે આપણું તન એ પાત્રને પકડે રાખે છે, આપણું મન ધારા તૂટે નહીં એમ આપણું મન રહે છે. અને વાણીથી આપણે મંત્રો બોલતા હોય છે. તેથી વાણી, મન અને તન ત્રણે ત્રણ ભગવાન શિવને સમર્પિત થાય છે. એ જલાભિષેક છે. મનને શાંત કરનાર છે, પિતૃને તૃપ્ત કરનાર છે. જે મનુષ્ય ભગવાન મહાદેવને જલાભિષેક કરે છે એના જીવનમાં કોઈ અતૃપ્તિ નથી રહેતી. તેથી આપણી પોથી યાત્રાની અંદર ભગવાન નીલકંઠ મહાદેવને મેં જલાભિષેક કર્યો. નીલકંઠ મહાદેવને જલાભિષેક કરતા કરતા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, આપને હું જલાભિષેક કરું છું, અમારા જીવનમાં તો તૃપ્તિ તૃપ્તિ નહીં, પણ જે જે મહાદેવજી આ કથા શ્રવણ કરે ને તેના જીવનમાં જે કાંઈ કરવા જેવું હોય બધી જ તૃપ્તિ કરજે ભગવાન. એ ભગવાનને મનોમન મેં પ્રાર્થના કરી છે. ભગવાન શિવજીને જલ ચડાવતા ચડાવતા આપ સૌ માટે, તો કે એમાં અમારા માટે શિવ પૂજા છે. મહાદેવને જલાભિષેક કરતા કરતા શિવજીને કહ્યું કે બાબા, જે જે ભાવથી ભક્તિથી કથાનું શ્રવણ કરે છે, કથામાં નાના નાની જેને સેવા કરી હોય છે. આપણે સૌ જાણીએ છીએ એકલી પૈસાથી કથા ન થાય, આમાં અનેક ભાઈઓ બહેનો સહકાર લેવો પડે, અલગ અલગ સૌ સેવા સ્વીકારે.
કોઈ ભોજન વ્યવસ્થાની સેવા સ્વીકારી હોય, કોઈ આ બધી મંડપની વ્યવસ્થાની સેવા સ્વીકારી હોય, પણ જેને જેને આ કથા આયોજનમાં જે પ્રકારની સેવા મળી એ સેવા સ્વીકારી હોય એવા નામી અનામી સ્વયંસેવકોને મેં હૃદયથી પ્રણામ કરું છું. આપ સૌની સેવાને હું બિરદાવું છું, કારણ કે સૌના નામ મારી પાસે ન હોય. પહેલો દિવસ છે એટલો પરિચય પણ સૌનો ન હોઈ શકે, આપ સૌ જાણો છો. પણ ભગવાન મહાદેવજી સૌને જાણે છે, ભગવાન મહાદેવ સૌની માનસિકતા જાણે છે. અને ક્યારેય કોઈનું અહીંથી નામ ન લેવાય તો માઠું ન લગાડવું. અરે નામમાં શું રહેલું છે? અરે નામમાં શું રહેલું છે? ગુલાબને કોઈ પણ નામથી બોલાવો, ખુશ્બુ તો તેની તે જ છે ને. ગુલાબને કોઈ પણ નામથી બોલાવો, ખુશ્બુ તો તેની તે છે. તેથી આપણું કોઈ નામ લે, આપણે કોઈ પ્રશંસા કરે એવી અપેક્ષા નહીં રાખતા. બસ હું ભગવાન શિવજીની સેવામાં સમર્પિત થયો છું. જે મારા ગામની અંદર સુંદર અને ભવ્ય દિવ્ય શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે, હું સ્વતંત્ર રીતે તો એટલું મોટું આયોજન ન કરી શકું, પણ જે જે પુણ્યવાનો દ્વારા આયોજન થયું છે, આયોજનમાં થોડી હું સેવા આપું. અને બહુ દિલથી હૃદયથી કહું છું, નાનકડી કોઈ સેવા કરશે ને આ કથાની અંદર, એમને પણ કથા આયોજન કરવાનું જ પુણ્ય પર ભગવાન અર્પણ કરે છે. એમાં કોઈ શંકા નહીં. સત્યમ સત્યમ ન સંશય, ઇસમેં કોઈ સંશય નહીં. તેથી આદરથી અને ભક્તિથી ભગવાનની કથાનું શ્રવણ કરો. કથાનો પ્રારંભ કરું એ પહેલા એક મિનિટ માટે મંગલ ભવન અમંગલહારી ઉમા સહિત જેહી જપત પુરારી. આ રામચરિત માનસની ચોપાઈ છે. સુંદર તેનો મહિમા છે. એક વાર બોલીને ત્રણ વાર ભગવાન નારાયણને યાદ કરવાનો મહિમા છે. જે કોઈ મનુષ્ય સવારે ઉઠીને ઘરથી બહાર નીકળે છે, યાત્રાનો પ્રારંભ કરે છે, ઓફિસ ખોલે છે, દુકાન ખોલે છે, રાત્રે સુવે છે, કોઈ પણ સમય એક વાર બોલીને ત્રણ વાર ભગવાન નારાયણને યાદ કરવા હંમેશા આપણું મંગલ રહેશે. કથાની યાદ સ્વરૂપે આ ચોપાઈ કંઠસ્થ કરવાની છે. જેને જેને કંઠસ્થ છે તેમને ખૂબ મારા હૃદયથી પ્રણામ છે. કઠિન નથી, બહુ સરળ છે. મંગલ ભવન અમંગલહારી ઉમા સહિત જેહી જપત પુરારી. ઉમાની સાથે જે મહાદેવજી યાદ કરે છે એવા શ્રી હરિ ભગવાન વિષ્ણુજી, અમારા સૌનું મંગલ કરો, અમારા સૌનું કલ્યાણ કરો, એવો ભાવ પ્રગટ કરેલો છે. મંગલ ભવન અમંગલહારી ઉમા સહિત જેહી જપત પુરારી. ફોર વ્હીલ સ્ટાર્ટ કરો, two wheel two wheel start કરો, કોઈ પણ યાત્રાનો પ્રારંભ કરો, આટલું જરૂર યાદ રાખો. હું મારા નિવાસસ્થાને જ્યારે નીકળતો હતો ત્યારે પહેલા બોલીને નીકળું હું, અને જેટલા જેટલા મારા મહાદેવના ભક્તો છે તેને સૌને આ ચોપાઈ કંઠસ્થ છે. આમાં પણ ઘણા ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરતા હશે. મને વાત કરી શિકાગોની. શિકાગોમાં મેં મહાદેવની કથા લગભગ બે કે ત્રણ કથા કરી છે શિકાગોની અંદર. હમ तो आइए साथ में और भाव से आपकी भी सुंदर ध्वनि वायुमंडल में मिश्रित थोड़ी सी करें।
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી. મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરા.
ગઈકાલે સૌને કંઠસ્થ કરાવીને આવ્યો છું હિંમતનગરની અંદર. હિંમતનગરની કથાના આશા રાખું છું શિવકથાને યાદ સ્વરૂપે આ એક ચોપાઈ મુખપાઠ કરજો, જરૂર જીવનમાં કોઈને કોઈ અંશે તમને લાભ થશે. મારો અનુભવ છે. भाव से और साथ में आवाज निकालिए आप सभी।
મંગલ ભવન
शाबाश।
અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી.
ये साथ में।
મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જે જપત પુરારી. ઓમ નમો નારાયણ નારાયણ, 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 ઓમ નમો નારાયણ ઓમ નમો નારાયણ નારાયણ ઓમ નમો નારાયણ નારાયણ ઓમ નમો નારાયણ નારાયણ ઓમ નમો નારાયણ નારાયણ.
કરોડ વાર યાદ કરવાનું ફલ પ્રાપ્ત થાય. કથા એ કલ્પવૃક્ષ છે. જે કાંઈ કલ્પના કરો ને સમય સમયમાં સાકાર થવા લાગે, એટલે સારી કલ્પના કરવી. કથા એ કામ ધેનું છે. જે કાંઈ મનમાં કામના કરશો અવસર આવતા એ કામના પૂર્ણ થવા લાગશે. તેથી સારું વિચારીએ, સારું બોલીએ, સારી કલ્પનાઓ કરીએ અને સારી કામનાઓ કરીએ, જેથી કરીને આપણું પણ સારું થાય અને સૌનું પણ સારું થાય. બ્રહ્મલીન ડોંગરેજી બાપાની કથામાં તમે સાંભળેલું. અત્યારે તમે જે જોવો છો આમાં ઘણા વડીલોને તેનો લાભ મળ્યો છે. બ્રહ્મલીન ડોંગરેજી બાપાની ઘણા કેટલાય કથા સાંભળી, કોઈ વડીલો મોટી ઉંમર ના હોય તેને સાંભળ્યો હોય. સાબાશ સાબાશ, જે મોટી ઉંમર ના હોય તેને સાંભળ્યા હોય છે. એમ કહેતા હતા કે જ્યારે આપણે કથા સાંભળતા હોય ને ત્યારે આપણું એક એક રૂવાડું તીર્થ બને. આ બાપજીના શબ્દો શિવપુરાણમાં તો છે જ, આ તો મહાપુરુષના શબ્દો આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ. હું તો મધ્યસ્થી છું, હું એક ટીચર છું, એક શિક્ષક છું. આ જે કાંઈ તમારી સામે હું કહીશ, જે કાંઈ બોલીશ એ ભગવાન મહર્ષિ વેદવ્યાસનો પ્રસાદ છે. આચાર્યો પાસે જે મેં ભણ્યા અને જે મેં શીખ્યા છે અને જે શિવ મહાપુરાણ ગ્રંથમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કહ્યું છે એ જ હું કહેવાનો પ્રયાસ કરીશ. અને જે કાંઈ કહીશ સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ, સિદ્ધાંત સાથે કહીશ. તમારા મનને, તમારા ચિત્તને ભ્રમિત કરવા માટે નહીં, કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે નહીં. જે કાંઈ કહીશ એ આપણા જીવનના ઉપયોગી વાતને કહીશ. એક એક રક્તકણ આપણો ગંગા તુલ્ય બને જ્યારે આપણે ભગવાનની કથા સાંભળતા હોય છે. પહેલે દિવસે એ આપણને બહુ વર્તાય નહીં, કારણ કે પહેલે દિવસે આપણે કથામાં બેઠા હોય, પણ સાત દિવસ કે નવ દિવસ કથાનું શ્રવણ કર્યા બાદ તમે તમારી જાતને અનુભવ કરી શકો છો. કાંઈક કાંઈક જીવનમાં કંઈક નવું થઈ રહ્યું છે, કાંઈ નવો અહેસાસ છે, કાંઈ નવો અનુભવ છે. પણ જે ચિત્તથી, હૃદયથી, ભક્તિથી કથા સાંભળે તેમના માટે છે. તો આઈએ और एक मिनट महादेव को याद करेंगे।
નમઃ શિવાય, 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 નમઃ શિવાય,
અવાજ નિકાલીએ.
નમઃ શિવાય, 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 નમઃ.